Jamnagar જિલ્લામાં એકસો સિત્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે, ત્યારે સવારથી બૂથ મથક પર જોવા મળ્યો છે મતદારોનો ઉત્સાહ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જિલ્લામાં મતદાન ચાલી રહ્યું છે. એવામાં જિલ્લાની સાહીઠ ગ્રામ પંચાયત સંપૂર્ણ સમરસ થઈ છે. સાંજ સુધીમાં ચાર પોઈન્ટ બેતાળીસ લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચારસો છવ્વીસ મતદાન મથકો પૈકી એકસો એક મતદાન મથકો સંવેદનશીલ છે. બાવીસો ચુમ્માળીસ વહીવટી કર્મચારીઓ ફરજ પર હાજર છે. ત્રણસો ચાળીસ કર્મચારીઓને મતગણતરીની જવાબદારી સોંપવામાં આવી અને એકસો ત્રેવીસ મતદારોએ ટપાલ મારફત મતપત્રો ઇસ્યુ કરાયા. ડીવાયએસપી, પીઆઈ, એકતાળીસ પીએસઆઈ સહિત પાંચસોથી વધુ પોલીસનો બંદોબસ્ત. પચીસમીના રોજ છ તાલુકા મથકે યોજાશે મતદાન ગણતરી.
આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ વિલંબમાં હતી, જેમનો રસ્તો ખુલ્લો થતાં સરકારશ્રી અને ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જે ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે તેના ભાગરૂપે આજે જામનગર જિલ્લાના જામનગર તાલુકાના અમારા નાઘેડી ગામની અંદર પણ ગ્રામ પંચાયતની ચૂંટણી છે. અમારા ગામની અંદર લગભગ પોણા ચાર હજાર જેટલા મતદારો છે અને નાઘેડી ગામ પહેલેથી જ ખૂબ ઉત્સાહ અને ઉમંગથી મતદાનમાં ભાગ લે છે. દર વખતની જેમ ઊંચી મતદાનની ટકાવારી થાય, લોકો ખૂબ જાગૃત છે.
જામનગર સહિત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે જામનગર જિલ્લામાં પણ જે રીતે અગાઉથી જે સાઠ ગ્રામ પંચાયતો છે તે સમરસ બની હતી અને ત્યારબાદ હાલ એકસો સિત્યાસી ગ્રામ પંચાયતો છે તેમની ચૂંટણીનું મતદાન પ્રક્રિયા છે તે વહેલી સવારથી શરૂ થઈ ગઈ છે. અને જોઈ શકાય છે કે જે રીતે જામનગર તાલુકાનો નાઘેડી ગામ છે કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા માટે મતદારો છે તે ઉત્સાહપૂર્વક વહેલી સવારથી જ લાંબી કતારોમાં છે તે લાગી ગયા છે અને મતદાન પ્રક્રિયા છે શાંતિપૂર્ણ માહોલમાં હાલ ચાલી રહી છે. જે પ્રકારે જામનગર જિલ્લાની એકસો સિત્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને તેને લઈને જે રીતે કહી શકાય કે જે લોકોમાં એક પ્રકારનો ઉત્સાહ હોય છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે સામાન્ય ચૂંટણી કહી શકાય, આ ચૂંટણીનું મતદાન પ્રક્રિયા છે તે હાલ ચાલુ છે. અને નાઘેડી ગામને સહિત જે રીતે જામનગર જિલ્લાની એકસો સિત્યાસી ગ્રામ પંચાયતો છે કે જેમાં ચૂંટણી માટે મતદાન માટે લોકો છે તે ઉત્સાહપૂર્વક આવી રહ્યા છે. આપણી સાથે મતદારો પણ છે, તમે શું કહેશો કે જે રીતે આજે વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા માટે આવ્યા છો, કેવું?
મતદાન તો બધાએ કરવું જ જોઈએ, કેમ કે મતદાન બધા કરશે ત્યારે તો ગામનો વિકાસ થશે અને બધા લોકો મતદાન કરે એવી હું બધાને અપીલ કરું છું. જો મતદાન કરશે તો જ સારા પ્રતિનિધિત્વ ચૂંટી શકશે અને પ્રતિનિધિત્વ સારા હશે તો ગામનો પણ સારો વિકાસ થશે. એવી બધાને હું અપીલ કરું છું કે બધા આવો અને મતદાન કરો. Thank you.
કેટલા સમયથી મતદાન કરી રહ્યા છો અને નાઘેડી ગામમાં જે પ્રકારે ગ્રામ પંચાયતની આ ચૂંટણીનો માહોલ છે, ગ્રામ પંચાયત કઈ રીતના અગાઉ કેટલા વિકાસના કાર્યો થયા હતા, હવે કેટલા વિકાસના કાર્યો થાય, જનપ્રતિનિધિ પાસેથી શું આશા રાખો?
ગામનો વિકાસ તો જોઈએ તો સંપૂર્ણ રીતે સરસ વિકાસ થયો છે, પણ હજુ પણ ઘણો વધારે વિકાસ કરી શકે એના માટેથી બધાને અપીલ કરું છું કે બધા વિકાસ માટે જોડાઓ, બધા મતદાન કરો અને ગામનો સંપૂર્ણ વિકાસ થાય, બધી સુવિધા બધાને મળે એ રીતે પ્રતિનિધિત્વ પણ કામ કરે એના માટે મતદાન કરવું જોઈએ.
એટલે જે પ્રકારે મતદારો છે તે પણ કહી રહ્યા છે કે મત અધિકારનો ઉપયોગ કરવો તમામ લોકોને જરૂરી છે અને આજે જે ગ્રામ પંચાયતની ચૂંટણી જામી જામ્યો છે અને તેને લઈને ચૂંટણી માહોલ ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદારો છે વહેલી સવારથી પોતાના મત અધિકારનો ઉપયોગ છે તે કરી રહ્યા છે. Salman Khan, T V thirteen, Jamnagar.